બેન આપણા વચ્ચે આવી રહી છે, તો એમનું સ્વાગત તાળીઓના ગડગડાટથી કરીએ. આપણી વચ્ચે આપણા બનાસના બેન ગેનીબેન ઠાકોર પધારી રહ્યા છે. ઠાકોર સમાજની.
એમનું સ્વાગત કરશે.
Okay sir.
રાધનપુરના માજી ધારાસભ્ય અને હર હંમેશા રાજકારણમાં આગેવાનો, હર હંમેશા કોઈ પણ આગેવાન હોય તો એનું પેટ મોટું હોય, સ્વાભાવિક છે, આપણે કહીએ છીએ. પણ રઘુભાઈના તેટલો સહનશીલતા વાળો માણસ મેં મારી જિંદગીમાં રાજકારણમાં આજ સુધી ક્યારે જોયો નથી. તમને બધાને કદાચ અનુભવ હોય કે ના હોય, પણ મને અનુભવ છે, તમને હશે. ગમે તો ગમે આગા પાછું બોલો, ગમે ગમે એ બોલું કહો, પણ રી ના ચડાવે. વાત સાચી ખોટી? ફોન કરો તો જેવું કેવું હોય એવું કહેવાય. અને ભગવાનની ઘરે આવડી મોટી મહેરબાની હોવા છતાં કઈ રાજકારણના ઉપર જ બેઠા એવું નથી, ખૂબ લક્ષ્મી માતાની પણ કૃપા છે. અને છતાં પણ આવડો એક નાનો માણસ થઈને બધાની વચ્ચે કાયમી એક સુખ દુઃખમાં ભાગીદાર થનાર ભાઈ શ્રી રઘુભાઈ.
અમરાપુર ગામ એકતાની એ ભાઈ જે વાત કરતા હતા કે હિન્દુ અમારા ભાઈઓ છે, પણ મુસલમાન જો ઉમેદવારી કરે તો એનું જમીર જતું રહેશે, તો શું અમારે આ હિન્દુ ભાઈઓ ભેગું નહીં બેસવાનું? તમે એકતાની વાત કરો છો કે વૈમનસ પેદા કરવાની વાત કરો છો? મિત્રો, આમાંથી ઘણા બધા મિત્રો અમરાપુર ગામમાં આવ્યા હશે. ફક્ત અમારા મુસલમાનના મુસ્લિમ તરીકેના અમારા બે ઘર છે. સત્યાસીની સાલથી હું પોલિટિક્સમાં આવ્યો છું. એ ગામે અવારનવાર ત્રણ ટર્મ સુધી મને સરપંચ તરીકે સ્વીકાર્યો છે. ફક્ત અમારા એકવી વોટ છે, સત્તરસો વોટ ઠાકોરોના છે, અને આજ પણ એ ઠાકોરો અમારા ઉપર વિશ્વાસ મૂકે છે. મિત્રો, જો એ લોકોએ કોમવાદ કર્યો હોત તો શું અમે અહીંયા કને નેતાગીરી કરી શકીએ? અરે હું તો જે નેતાઓ આ વાત કરીને ગયા છે ને એમને ચેલેન્જ કરું કે તમે આવો અમારા ગામડામાં તો એકતા શું કહેવાય એના દર્શન તમને થશે. તે
મુસ્લિમ સમાજના તમામ જાગૃત મતદારોને અમે એક સંદેશો આપ્યો છે કે ભારતીય જનતા પાર્ટીએ આપણા પર ભરોસો મૂકી અને રાધનપુર નગરપાલિકાની ચૂંટણીની અંદર અઠ્યાવીસમાંથી સાત ટિકિટો આપણને આપી હોય તો આપણી પણ ફરજ છે કે આપણે તનતોડ મહેનત કરી અને આપણા જે કંઈ ઉમેદવારો છે અને એની સાથે આપણી સાથે બીજા પણ ભારતીય જનતા પાર્ટી જે પણ ઉમેદવારો છે એ ઉમેદવારોને બહુમતીથી વધુ વધુ જીતાડીએ, એના માટે આપણે બધા કામે લાગી જઈએ એવો સંદેશો આપ્યો અને બધાએ અમને સત સારી રીતે આવકાર પણ આપ્યો છે.